સેન્ટ્રલ જેલમાં જેલરે આરોપીને માર માર્યાના આક્ષેપ સાથે પોલીસ ભવન ખાતે રજૂઆત કરાઈ હતી. મધ્યસ્થ જેલમાં આરોપીને માર માર્યા હોવાના આક્ષેપો સાથે પરિવારજનોએ પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. નીતેશસિંહ કુશવાહાને ભરણ પોષણ અંગેના કેસમાં સેન્ટ્રલ જેલ મોકલ્યો હતો. સેન્ટ્રલ જેલમાં જેલર દ્વારા નીતેશસિંહ કુશવાહાને માર માર્યાના આક્ષેપો સાથે પોલીસ ભવન ખાતે રજૂઆત કરવા એડવોકેટ સાથે પહોંચ્યા હતા. પરિવારજનો દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ કરી હતી.
નીતેશ કુશવાહ કરીને એને કંઈક પંદર તારીખે ફેમિલી કોર્ટ દ્વારા એક જેલમાં મોકલી આપવાના ભરણ પોષણના કેસમાં, જેમાં રિકવરી ના થતા કોર્ટે ઓર્ડર કર્યો કે આટલા મહિના માટે ઓગણ ઓગણચાલીસ માસની કંઈક સજા પડી અને એમને જેલ ભેગો કરવામાં આવ્યો. પંદર તારીખે જેલ ભેગો કર્યો, ત્યારબાદ સોળ તારીખે એમને જેલર દ્વારા એટલો બધો ખરાબ રીતે ઢોરની માફક માર મારવામાં આવ્યો. તેમને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે ચાર દિવસ લઈ ગયા. ત્યાં સખત એમની એમને એમના ફેમિલીને પણ ત્યાંથી ઇન્ફોર્મ કરવામાં નહોતું આવ્યું, ના પોલીસ દ્વારા ના ડૉક્ટરો દ્વારા. પરંતુ એક ઓળખીતા ત્યાં ઓળખીતાએ ત્યાં એમને સારવાર દરમિયાન જોયા તો એમના ફેમિલીનો સંપર્ક સાધ્યો, ત્યારે એમના ફાધર અને એમના ભાઈ અમારી પાસે આવ્યા અને તેમને કીધું કે મેડમ આવું આવું થયું છે. ત્યારબાદ અમે લોકોએ પોલીસ કમિશનર તેમજ જેલ ઓથોરિટીને અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવાનું નક્કી કરેલ. ત્યાં એટલે અમે અહીંયા હવે આવેલા છે ફરિયાદ આપવા માટે.
આજે કઈ જગ્યાએ આવ્યા છે?
અમે પોલીસ કમિશનરમાં આવ્યા છે અને અમારી એવી માંગ છે કે જેલર વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી થાય, તેમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે.
પણ બેન, તમને ચોક્કસપણે ખબર છે કે જેલર દ્વારા જ માર મારવામાં
અમને ચોક્કસપણે કહી ના શકીએ, પરંતુ જેલ અધિકારીના અંડર જ આ આવે, જેથી અમે જેલરને જ આક્ષેપ આરોપી સમજીએ છીએ.
આવ્યો?
તરીકે મારે છોકરાને કોર્ટમાંથી ઓર્ડર થયો એકસો પચીસમાં જેલ મોકલી આપ્યો અને જેલમાં પછી ગયા સોળ તારીખની રાતે એને એ માનસિક રીતે બીમાર હતો, રાડો પાડી તો એને પોલીસવાળા પોલીસવાળાએ જે હથકડી પહેરાવીને અને સલિયામાં બાંધી દીધી ખિડકીમાં અને પછી માર માર્યો લાઠી લઈને.
કયા કેસમાં ગુનામાં હતો?
ભરણ પોષણનો
ભરણ ભરણ પોષણમાં.
કઈ જગ્યા માર્યું એમને?
એમને કમરમાં પાછળની બાજુ પુઠ્ઠામાં માર્યું છે અને બહુ
પાછળને ભાગ
કોના દ્વારા માર મારવામાં આવ્યું છે તમને ખ્યાલ આવે છે?
ખતરનાક માર માર્યો.
એની એની મને ખબર નહીં જેલમાં કોણ
શું માંગ છે તમારી?
હે.
શું માંગ તમારી?
અમને જે ઈલાજ કરાવે ને દવાખાના મોકલો, એને દવાની જરૂર છે.
કે એનો ઈલાજ કરાવો, એને દવાખાના મોકલીને ઈલાજ.
જે લોકો ગુનો કરે છે એને બરોબરની સજા થાય.
આજે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
આજે અમે પોલીસ ભવનમાં આવ્યા છે રિપોર્ટ કરવા.
શું નામ તમારું?
રવિન્દ્ર જગદેવસિંહ પુષ્પા.